વલસાડ જિલ્લામાં Umargam તાલુકાના ફણસા કોળી પટેલ સમાજ હોલ ખાતે Umargam તાલુકા સમસ્ત હળપતિ સમાજ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. હળપતિ સમાજ તાલુકા પ્રમુખ જીવણભાઈ, સભ્યો રોહિતભાઈ, નવીનભાઈ, ધનસુખભાઈ, હેમંતભાઈ સહિત સમાજના શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં સમાજ સંગઠન સમિતિની રચના, યુવા મંડળની રચના, મહિલા મંડળની રચના અને આગામી સમાજ હિતનું ચિંતન કરવા જેવા મુદ્દા ઉપર ચર્ચા કરાઈ હતી અને સમિતિઓની રચના કરાઈ હતી. કાર્યક્રમમાં આમંત્રણને માન આપી ધારાસભ્ય રમણભાઈ પાટકર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં Umargam તાલુકા સહિત જિલ્લામાંથી હળપતિ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ઉપસ્થિત સૌ આગેવાનોએ ભેગા થવું એ શરૂઆત છે, ભેગા રહેવું એ પ્રગતિ છે, ભેગા રહીને કામ કરવું એ વિકાસ છેના સૂત્રને અનુસરી સમાજના ઉત્થાન માટે અને પ્રગતિ માટે સતત કાર્યશીલ રહેવા કટિબદ્ધતા દાખવી હતી. બ્યુરો રિપોર્ટ, સત્ય.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.